પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય ખાતે વિશ્વ સિંહ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત બાળકોએ સિંહના માસ્ક પહેર્યા હતા. સિંહોના જંગલ બચાવો, સિંહો બચાવોના નારા સાથે શાળાનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં નાના નાના બાળ સિંહો દ્વારા રેલી યોજવામાં આવી હતી. શિક્ષક અને નાના બાળ સિંહોએ શાળાને સિંહના રહેઠાણમાં ફેરવી હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા. જ્યાં સુધી આંખ જોઈ શકતી હતી ત્યાં સુધી ઝાડની પાછળ, વૃક્ષની ટોચ પર, ખેતરમાં ચાલતા, ગર્જના કરતા, કૂદતા કૂદતા નાના સિંહ જ દેખાતા હતા. કાર્યક્રમમાં બાળકોએ સિંહોના મહત્વ ઉપર વક્તવ્ય રજૂ કરતા જણાવ્યું હતું કે 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ સિંહોની સુરક્ષા અને સંરક્ષણ માટે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. દુનિયાભરમાં સિંહોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે. વર્લ્ડ લાયન ડેની શરૂઆત 2013માં બિગ કેટ રેસ્ક્યુ દ્વારા કરવામાં આવી હતી. વિશ્વમાં માત્ર 20,000 જેટલા જ સિંહો બચ્યા છે અને ભારતમાં તેની સંખ્યા માત્ર 674 છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં જંગલો, સિંહ અને પશુ પક્ષીઓના રક્ષણ માટે સંવેદનશીલતા અને જાગૃતિ લાવવાનો હોવાનું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.